ફતેપુરા વિધાનસભામાં આવાસ અર્પણનો ઐતિહાસિક કાર્યક્રમ યોજાયો. આમ તારીખ દસ બે બે હજાર ચોવીસના રોજ ફતેપુરા વિધાનસભા વિસ્તારના સુખસર કૃષિ શાળા ખાતે વિકસિત ભારત વિકસિત ગુજરાતના મંત્ર સાથે આવાસ અર્પણના ઐતિહાસિક કાર્યક્રમ ધારાસભ્ય રમેશભાઈ કટારાના પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો હતો. જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ આમલિયાર સહિત ફતેપુરા અને સંજેલી તાલુકાના પંચાયત પ્રમુખો, જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચો સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ફતેપુરા વિધાનસભા વિસ્તારના સુખસર ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી કાર્યક્રમ યોજાયો હતો. ફતેપુરા વિધાનસભાના સુખસર ખાતે ધારાસભ્ય રમેશભાઈ કટારાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયા હતા, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ અમલિયાર, તાલુકા પંચાયત પ્રમુખ ભરતભાઈ પારગી, અરુણાબેન પલાસ, જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચો, આગેવાનો, કાર્યકર્તાઓ તેમજ મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા. ફતેપુરા તાલુકામાં વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં એક હજાર ત્રણસો ત્રીસ આવાસ મંજૂર થયા, જેમાં એક હજાર એકસો ત્રેપન પૂર્ણ થયા હતા, જેમાં એક હજાર ત્રણસો ત્યાસી પોઈન્ટ છ લાખના ખર્ચની સહાય ચૂકવાઈ હતી. ધારાસભ્ય રમેશભાઈ કટારા સંગીત પ્રવચનમાં જય શ્રી રામના નારા સાથે જણાવ્યું હતું કે રામ ભગવાનને પણ તેમનું મકાન મળી ગયું છે, ભવ્ય રામ મંદિર બની ગયું છે અને ફતેપુરા વિધાનસભાની જરૂરિયાતમંદ તમામ પ્રજાને ઘરનું ઘર આવાસ મળશે તેવું પ્રવચન આપ્યું હતું. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.